નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાન ઝલકના આ વિડીયોમાં, જ્યાં તમને મળવાની છે ઇન્ફોર્મેશન. આ ઇન્ફોર્મેશન છે મિત્રો વિવિધ ન્યૂઝપેપરના આધારે આપની સમક્ષ મૂકી રહી છું, જેથી કદાચ આપને કોઈ બાબત છે એ માત્ર તમારા પરિચયમાં હોવી જોઈએ, કારણ કે તમે છો પીટીસી અથવા બીએડ કરેલા અને આ વિડીયો છે માત્ર બનાવવામાં આવેલો છે એવા તમામ વિદ્યાર્થીઓ માટે કે જે વારંવાર છે તૈયારીઓ છે કરી રહ્યા છે અને ક્યાંક આશાસ્પદ રીતે છે ભરતીની રાહ જોઈ રહ્યા છે. આજકાલ તમે જાણતા હશો કે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. આ વિધાનસભાના સત્રની સાથે સાથ મિત્રો ઘણી બધી વાર છે આપને મનમાં વિચાર આવતો હોય છે કે વારંવાર પૂછાતા એવા નેતાઓના જે પ્રશ્નો છે, નેતાઓના પ્રશ્નોના જવાબો છે, એ જવાબો કેવી રીતે તમે સાંભળતા હો છો, પરંતુ એ જવાબની આગળની કાર્યવાહી છે કોઈને ખબર નથી હોતી. તો એ જે જવાબો છે, જવાબોના સાપેક્ષમાં આપણે વાત કરીએ તો હાલ ચાલી રહેલા વિધાન ક્ષેત્રની અંદર એક પ્રશ્ન મહત્વપૂર્ણ પૂછાયેલો હતો, જે તમારા બધા સાથે જોડાયેલો છે. એવો પ્રશ્ન હતો, એ પ્રશ્ન એ હતો કે જે પણ શિક્ષક મિત્રો છે એ એવી ભરતીની રાહ જોઈ રહ્યા છે, કહી શકાય કે મેગા ભરતીની. જ્યારે હાલના તબક્કે વાત કરીએ તો 32,000 જેટલા જ્ઞાન સહાયકોની ભરતીની જે કાર્યવાહી ચાલી રહી છે એક ધોરણથી લઈને 12 ધોરણ સુધીની, એ 12 ધોરણ સુધીની જે કાર્યવાહી છે એની અંદર ક્યાંક અસંતોષ જોવા મળી રહ્યો છે. આ અસંતોષ છે શા માટે પ્રવર્તી રહ્યો છે, તો એના વિશે વાત કરું તો અસંતોષનું મુખ્ય કારણ છે એ છે કે જે ભરતીઓની કાયમી થવાની છે, થવાની પ્રક્રિયા છે હોવી જોઈએ, એની જગ્યાએ આ ભરતીઓ થઈ રહી છે માત્ર કરાર આધારિત. ખાસ કરીને આપણે જોઈએ તો ઘણી બધી શાળાઓ એવી છે કે જે શાળાઓની અંદર માત્ર એક જ શિક્ષક છે અને સમગ્ર શાળા છે 1થી 5 ધોરણ છે એ ચાલી રહ્યા છે એક જ શિક્ષક ઉપર. અથવા તો જે 6થી 8ની શાળાઓ છે એ 6થી 7ની શાળાઓ 2023ની અંદર જ આ રીતે વિધાનસભાનું સત્ર ભરાયેલું હતું ને એ સત્રની અંદર ક્યાંક તમારી સમક્ષ એવી માહિતી પણ મૂકવામાં આવેલી હતી કે કુલ જે 750ની આસપાસ શાળાઓ છે એક જ શિક્ષકથી ચાલતી છે. પરંતુ માત્ર એક વર્ષ જતાં મિત્રો જે આંકડો સામે આવ્યો છે એ ઘણો ચોંકાવનારો છે. સીધી જ આ ભરતીની સંખ્યા છે, આવી શાળાઓની સંખ્યા છે એ ડબલ થઈ ગઈ છે. એટલે અંદાજે 1600 જેટલી શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે એ પ્રવર્તમાન છે. બીજી એક મહત્વપૂર્ણ બાબતો એ પણ નોંધવા જેવી છે કે સરકાર જે ભરતી વિશેની વાતો છે એ કરી રહી છે એ વાતો ખરેખર પૂર્ણ થાય છે કે કેમ, કારણ કે દરેક સત્ર છે, દરેક સત્રની અંદર માત્ર એક જ વિધાન છે કહેવામાં આવે છે કે સત્વરે ભરતી કરવામાં આવશે અને એ સત્વરે ભરતી છે એ બહુ ટૂંકા સમયની અમારી જે ભરતી પ્રક્રિયા છે અંતિમ તબક્કાની અંદર ચાલી રહી છે. ત્યારે આપને જરૂરથી એ પ્રશ્ન ઉત્પન્ન થાય કે આ અંતિમ તબક્કો ખરેખર અંતિમ ક્યારે બની રહેશે? તો મિત્રો આ જે માહિતી છે એ ખાસ એવા ઉમેદવારો માટે છે કે જે વિચારી રહ્યા છે કે અમારી પણ જ્ઞાન સહાયકની જગ્યાએ કાયમી ભરતી છે થવી જોઈએ. તો આપ પણ આ બધા જ ન્યૂઝ રિપોર્ટના આધારે ચોક્કસથી જગ્યાઓ ખાલી છે તો મારો તો ચોક્કસ મત એ જ રહેલો છે કે જે ખરેખર જે ઉમેદવાર ક્વોલિફાય છે એ ક્વોલિફાય ઉમેદવારને પોતાની નિશ્ચિત જે જગ્યા માટે એમને વર્ષો સુધી મહેનત કરેલી છે. કારણ કે હું પણ તમારામાંથી જ એક વિદ્યાર્થીની હતી અને વિદ્યાર્થીનીમાંથી આજે શિક્ષક બનેલી છું, તો જે સ્ટ્રગલિંગ છે એ કરવું પડે છે, સ્ટ્રગલિંગથી સારી એવી પરિચિત છું. તો એ બાબત છે ચોક્કસથી હું પણ આપને સાથે સહમત છું કે સરકાર છે એને વિનંતી ચોક્કસથી કરી શકાય કે તમે કાયમી ભરતી છે એ કરો અને કાયમી ભરતી છે એ સત્વરે કરો. તો આપ પણ જો મારી આ બાબત સાથે અનુકૂળતા ધરાવતા હોય, મારા મત સાથે તમે પોતાની અનુમતિ આપતા હોય તો ચોક્કસથી મને કમેન્ટ કરીને જણાવજો કે ખરેખર સત્વરે ભરતી થવી જોઈએ કે નહીં. માત્ર આ જ બાબતોથી ઉજાગર કરવા માટે આપને આ વીડિયો છે બનાવવામાં આવેલો છે. Thank you so much.